હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને એક નવા વિડીયોમાં. આજે આપણે વડોદરામાં બનેલી એક સત્ય ઘટના વિશે જાણીશું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક વિનંતી કરું છું કે જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આજની આપણી કહાની અને એક સત્ય ઘટના. વડોદરાની સયાજીરાવ હોસ્પિટલનો મેટરનિટી વિભાગ. લેબર રૂમના ટેબલ પર એક ગરીબ શ્રમજીવી પ્રસૂતા અસહ્ય પીડાથી કણસી રહી હતી. કમજોર શરીર, લોહીની ઉણપ અને પ્રથમ પ્રસૂતિ, નાકમાંથી નાળિયેર કાઢવા જેવી ઘટના. કલાકો સુધી તડફડતી રહ્યા પછી એને કંઈક યાદ આવ્યું. એણે બાજુમાં ઊભેલી નર્સને કહ્યું, દિલિતાને બોલાવો. લેબર રૂમમાં સોપો પડી ગયો. ત્યાં હાજર બે આયાઓ, એક સ્ટાફ નર્સ અને ચાર સ્ટુડન્ટ નર્સિસ આવી. સામાન્ય મહિલાના મોઢેથી આ નામ સાંભળીને એક સાથે એક સરખી રીતે ચોંકી ગઈ. સ્ટાફ સિસ્ટરે એ બાઈને ધમકાવતી હોય એવા અંદાજમાં પૂછ્યું, તને કાંઈ ભાન જેવું છે? દિલિતા દિલિતા શું કરે છે? તારા રંગ ઢંગ તો જો. ખબરદાર જો આ નામ ફરીવાર તારી જીભ પર લાવી છે તો. દિલિતા નામ કોઈએ સાંભળ્યું નહીં હોય, મેં પણ પહેલીવાર સાંભળ્યું. સામાન્ય રીતે કોઈ મા બાપ પોતાની દીકરીનું નામ આવું પાડે નહીં, પણ આજથી સાડા ચાર દાયકા પહેલાં વડોદરામાં રહેતા એક મહારાષ્ટ્રીય દંપતીએ પોતાની દીકરીનું નામ દિલિતા રાખ્યું હતું. પતિ ઓએનજીસીના કર્મચારી હતા, પત્ની શિક્ષિકા. બંને ઉચ્ચ સંસ્કારો ધરાવતા સાહિત્યપ્રેમી અને મૂલ્યનિષ્ઠ પતિ પત્ની હતા. પહેલા ખોળે દીકરી અવતરી એ પછી નામકરણ માટે ન તો એમણે કોઈની રાય લીધી, ન કોઈને પોતાની ઈચ્છા જણાવી. પતિ પત્નીએ આસપાસમાં જ નક્કી કરી લીધું કે દીકરીનું નામ એવું રાખવું છે જેમાં આપણે બંને સમાઈ જઈએ. પતિનું નામ હતું દિલીપ નગરકર અને પત્નીનું નામ હતું અનિતા. બંનેનો સમન્વય કર્યો એટલે નામ બન્યું દિલિતા. દીકરી પરિકથાની રાજકુંવરીની જેમ મોટી થતી ગઈ. માતા પિતા દિલિતામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કરતા રહ્યા. માનવતાની માટી અને સદ્ગુણ અને ખાતર પાણીના કારણે દિલિતા એક આદર્શ વ્યક્તિ બનવા તરફ આગળ ધપતી રહી. દિલીપભાઈ અને અનિતાબહેન તો સમય થાય એટલે નોકરી પર જવા નીકળી પડે નીકળી પડે. બે ત્રણ વર્ષની ઢીંગલી ફ્રોક પહેરીને બે નાની નાની ચોટલીઓમાં શોભતી ઘરના બારણા સુધી મમ્મી પપ્પાને આવજો કહેવા દોડી જાય. એ પછી સાંજ સુધી દિલિતા ઘરમાં એકલી જ હોય. જોકે દિલિતાને કંપની મળી ગઈ હતી. એના ઘરની બાજુમાં જ એક નાનકડી ઓરડીમાં એક શ્રમજીવી પરિવાર રહેતો હતો.
એ પરિવારમાં દિલીતા જેવડી જ એક નાની દીકરી હતી. એનું નામ કૈલાસ. દિલીતા અને કૈલાસ બંને બહેનપણીઓ બની ગઈ. કૈલાસની મા અનિતા બહેને ત્યાં ઘરકામ કરવા માટે આવતી હતી. કચરા પોતા, કપડાં અને વાસણ આ બધું કામ પતાવીને એ ગરીબ પણ ભલીબાઈ દિલીતાનું ધ્યાન રાખવા માટે સાંજ સુધી ત્યાં જ બેસી રહેતી હતી. કૈલાસને તો મજા પડી ગઈ. દિલીતા જેવી દોસ્તી અને દોસ્ત હતી. રમવા માટે મોટું ફળિયું હતું અને સપનામાંય જોયા ન હોય એવા રમકડા હતા. બંને બાળકીઓ દુનિયાના આર્થિક વ્યવહારોથી અજાણ હતી, એટલે પોતાના માતા પિતા વચ્ચેની આર્થિક અસમાનતાને ધ્યાનમાં લીધા વગર સમાન ભાવે રમતી રહેતી હતી. આ રીતે કેટલાક વર્ષો વીતી ગયા. કૈલાસ તો પંદર વર્ષની થઈ ત્યારે એના મા બાપે એને પરણાવી દીધી. દિલીતા તે સમયે શૈક્ષણિક કારકિર્દીના અત્યંત મહત્વના વર્ષમાં ભણી રહી હતી. એ ભણવામાં ખૂબ તેજસ્વી હતી. બે વર્ષ પછી એને મેડિકલ કોલેજમાં એડમિશન મળી ગયું. મેડિકલ કોલેજમાં સાડા ચાર વર્ષના અભ્યાસ દરમિયાન દિલીતા બધાની પ્રીતિપાત્ર બની રહી. એલો એનો મિલનસાર સ્વભાવ એના માટે લોકોનો સ્નેહ જીતવા માટેનું અમોઘ હથિયાર સાબિત થયું. જુનિયર વિદ્યાર્થીઓ પણ એની તરફ માનભરી ભરી નજરથી જોતા હતા. એમબીબીએસ ડિગ્રી મેળવ્યા પછી મેરિટના આધાર પર દિલીતાને ગાયનેક શાખામાં પ્રવેશ મળી ગયો. ગાયનેક વિભાગમાં ડોક્ટર દિલીતા એના કામ અને સ્વભાવના કારણે લોકપ્રિય બની ગઈ. એની સાથે કામ કરતા ડોક્ટરો પણ એને અહોભાવથી જોતા હતા. નર્સિંગ સ્ટાફ અને ચોથા વર્ગના કર્મચારીઓ દિલીતા મેડમને સહજપણે આદર આપવા લાગ્યા હતા. એમના વિશે કોઈ અડધું વાક્ય પણ ઘસાતું બોલે તો કોઈ સાખે નહીં એવું વાતાવરણ હતું. કેટલાક લોકો આદરમાન ઉઘરાવતા હોય છે, બીજા કેટલાક એ સહજ રીતે પામતા હોય છે. ડોક્ટર દિલીતા બહેન ક્યારેય કોઈની પાસે રિસ્પેક્ટ માગતા ન હતા. બધા આપોઆપ એમને આદરભરી નજરથી જોતા હતા. આવા વાતાવરણમાં કોઈ ગરીબ વર્ગની પ્રસૂતા ઊંચા અવાજમાં એક વચનમાં પૂછે કે દિલીતા ક્યાં છે, ત્યારે એ સાંભળીને લેબર રૂમમાં સોંપો પડી જાય તે સ્વાભાવિક છે. પ્રસૂતિની પીડાથી જ્યારે અંગે અંગ ફાટતું હોય ત્યારે શિષ્ટાચારની દરકાર કોણ કરે? પેલી સુવાવડી બાઈને તો બાપડીને ખબર પણ ન હતી કે પોતે બચપણમાં જેની સાથે સમાન ભાવે ઢીંગલીની રમતી ઢીંગલીથી રમતી હતી એ દિલીતા હવે સયાજીરાવ હોસ્પિટલના ગાયનેક ડિપાર્ટમેન્ટમાં રજિસ્ટ્રાર બની ગઈ હતી. એને એક વચનમાં સંબોધવી એ અહીં સૌથી મોટી ધૃણતા ગણાય. એ તો બાપડી દિલીતા દિલીતાનું રટણ જ કરતી રહી. કંટાળેલી સિસ્ટરે અંતે આયાને દોડાવી કહ્યું કે ક્વાર્ટર્સ પર જઈને મેડમને કહી આવ કે આવી કોઈ સમજણ વગરની પેશન્ટ લેબર રૂમમાં એડમિટ થઈ છે અને તમને તું કહીને યાદ કરી રહી છે. આયાએ જવા માટે પગ ઉપાડ્યો ત્યારે કૈલાસ બોલી ઉઠી, એને કહેજો કે તારી બાળપણની બહેનપણી કૈલાસ બોલાવે છે. બધાના મનમાં પાક્કો વિશ્વાસ હતો કે મેડમ અહીં આવે, માત્ર એમનો જવાબ આવશે કે મને કૈલાસ જેવું કોઈ નામ યાદ આવતું નથી, એ જે હોય તે તમે સંભાળી લેજો. હું એમડીની એક્ઝામની તૈયારી કરી રહી છું, અત્યારે મારી ડ્યુટી પણ નથી. બધાના આશ્ચર્ય વચ્ચે ડોક્ટર દલિતા નાગરકર પાંચ જ મિનિટમાં હાજર થઈ ગયા. જાણે એક સમયે દ્વારકાધીશ મિત્ર સુદામાના આવવાના સમાચાર જાણી દ્વારકા નગરીમાં ખુલ્લા પગે ઊભી બજારમાં દોડતા ગયા હતા એમનો મિત્ર ધર્મ નિભાવવા, એમ જ નર્સે જોયું કે મેડમ ડ્રેસ બદલવા કે વાળ સરખા કરવા પણ રોકાયા ન હતા. લેબર રૂમમાં આવીને મેડમ એક જ વાક્ય બોલ્યા, કૈલાસ તું? એ સાથે જ કૈલાસની તમામ પીડા ગાયબ થઈ ગઈ. એની બચપણની ભેરું એની સાથે ત્યાં સુધી ઊભી રહી જ્યાં સુધી પ્રસૂતિની પ્રક્રિયા પૂરી ન થઈ. કૈલાસે બીજા પાંચ કલાક પછી દીકરીને જન્મ આપ્યો. મેડમ એટલા કલાક સુધી પાણી પીવા માટે પણ બહાર ન ગયા. લેબર રૂમની બહાર ઊભેલા કૈલાસના માતા પિતા ઋણ સ્વીકારના ખારા જળથી ડોક્ટર દલિતા બહેનના ચરણ પખાળી રહ્યા. જેટલા દિવસ સુધી કૈલાસ મેટરનિટી વોર્ડમાં રહી એટલા દિવસ ડોક્ટર દલિતાબહેન એને મળવા માટે આવતા રહ્યા. જ્યારે ઘરે જવાનો સમય થયો ત્યારે ખાસ ભલામણ કરીને એમણે ડિલિવરીનું પૂરેપૂરું બિલ માફ કરાવી આપ્યું. સાતેક દિવસ પછી કૈલાસ એની દીકરીને લઈને ફોલોઅપ માટે આવી ત્યારે ડોક્ટર દલિતા બહેને સહજ ભાવથી પૂછ્યું, ઢીંગલીનું નામ શું રાખ્યું છે? કઈ રાશિ આવી છે? અત્યાર સુધીમાં કૈલાસને સમજાઈ ગયું હતું કે એની બહેનપણીની સહેલી હવે ખૂબ મોટી વ્યક્તિ બની ગઈ હતી. એટલી મોટી કે એને હવે એક વચનમાં સંબોધી ન શકાય. એણે ગભરાતા ગભરાતા જવાબ આપ્યો, બહેન, જો તમે રજા આપો તો મારે રાશિનું કંઈ કામ નથી. મારી ઢીંગલીનું નામ દિલિતા રાખવું છે. તમને વાંધો ન હોય તો. મેં મારા વરને પૂછી લીધું છે. ડોક્ટર દલિતા બહેનને ભૂતકાળમાં એમના ગાયનેકના પ્રોફેસરે કહેલી વાત યાદ આવી ગઈ. એક ડોક્ટર માટે સૌથી મહાન સિદ્ધિ એ છે જ્યારે એના દર્દી પોતાના સંતાનનું નામ સારવાર કરનાર ડૉક્ટરના નામ પરથી રાખે. ડૉક્ટર દિલીતાબહેને મંજૂરી આપી દીધી. સાથે સાથે એ મજાક કરવાનું ન ભૂલ્યા, મારી વાલી કૈલાસ, તું બહુ લુચ્ચી થઈ ગઈ છે. એવું કેમ નથી કહેતી કે તારે જીવનભર દિલીતાને તું કહીને જ બોલાવવી છે? ડૉક્ટર દિલીતાબહેન નિષ્ઠાવાન ગાયકોલોજિસ્ટ અને ગાયને ગાયનેકોલોજિસ્ટ તરીકે જાણીતા છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આ કહાની વિશે મિત્રો તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જણાવજો અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. આભાર.